આ તરફ વડાપ્રધાન મોદીએ શુક્રવારે દેશના સૌથી મોટા સમુદ્રી બ્રિજનું લોકાર્પણ કરવા તેઓ જઈ રહ્યા છે. મુંબઈમાં બનેલો આ બ્રિજ એકવીસ પોઈન્ટ આઠ કિલોમીટર લાંબો છે, જેનું નામ અટલ સેતુ રખાયું છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી મુંબઈમાં દેશના સૌથી લાંબા દરિયાઈ પુલનું ઉદ્ઘાટન કરશે. એકવીસ પોઈન્ટ આઠ કિલોમીટરના પુલને અટલ સેતુ નામ આપવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે પણ ભાગ લેવાના છે. આ બ્રિજ પર વાહનો માટે માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી છે. મુંબઈ પોલીસે જણાવ્યું છે કે ફોર વ્હીલર, મિની બસ અને ટુ એક્સેલ વાહનની મહત્તમ ઝડપ સો કિલોમીટર પ્રતિ કલાક નક્કી કરવામાં આવી છે. બ્રિજના ચઢાણ અને ઉતરાણ પર સ્પીડ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકથી વધુ નહીં હોય. આ ઉપરાંત motorcycle, moped, three wheeler, auto અને ટ્રેક્ટરને આ પુલ પર પ્રવેશવાની મંજૂરી આપવામાં આવશે નહીં. અટલ સેતુની વિશેષતાની વાત કરીએ તો અટલ સેતુ છ લેન સી લિંક છે, એટલે કે વાહનો બંને તરફ ત્રણ લેનમાં જઈ શકે. બંને બાજુએ એક એક ઇમરજન્સી લેન પણ છે. પુલની કુલ લંબાઈ એકવીસ પોઈન્ટ આઠ કિલોમીટર છે. આ પુલ દરિયા પર સોળ પોઈન્ટ પાંચ કિલોમીટર અને કિનારે પાંચ પોઈન્ટ પાંચ કિલોમીટર જમીન પર બાંધવામાં આવ્યો છે. બ્રિજ દ્વારા મુંબઈ અને નવી મુંબઈ વચ્ચેનું અંતર માત્ર વીસ મિનિટમાં કાપી શકાય. હાલમાં તેનું અંતર કાપતા બે કલાકનો સમય થાય છે. આ પુલના નિર્માણ પાછળ કુલ સત્તર હજાર આઠસો તેતાળીસ કરોડ રૂપિયાનો ખર્ચ થયો છે. બ્રિજ બનાવવા માટે લગભગ બે લાખ મેટ્રિક ટન સ્ટીલ અને પાંચ લાખ મેટ્રિક ટન સિમેન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. બ્રિજ પરથી દરરોજ સિત્તેર હજાર વાહનો પસાર થઈ શકે છે. બ્રિજ પર ચારસો સીસીટીવી કેમેરા લગાડવામાં આવ્યા છે. ઉપરાંત પક્ષીઓની સુરક્ષા માટે બ્રિજ પર સાઉન્ડ બેરિયર્સ પણ લગાડવામાં આવ્યા છે. બ્રિજ પર અદ્યતન લાઇટિંગ કરવામાં આવી છે. તેનાથી બ્રિજ પર જ લાઇટો ફોકસ થશે તેમજ દરિયાઈ જીવોને કોઈ જ નુકસાન નહીં થાય.
ये जो प्रोजेक्ट है, इसे सारे एक्सपर्ट्स जो है इसको एक इंजीनियरिंग मार्वल ऐसा कह रहे हैं। इसके पीछे कई कारण हैं। ये भारत का सबसे लंबा ब्रिज है, ये भारत का और एशिया का सबसे बड़ा सी ब्रिज है। ये ब्रिज पूरे विश्व में जो सी ब्रिजेस है उस उनमें से one of the top bridges में से माना जा रहा है। इस ब्रिज में तीनों टेरेन से हमने काम किया हुआ है, यानी हमने इसमें लैंड का एक एलिवेटेड पार्ट है, इसमें समुद्र में एक ब्रिज है और साथ ही में मडफ्लैट्स में इसमें काम की गई है। इसमें कई टेक्नोलॉजीज ऐसी इस्तेमाल हुई है जो पहली बार भारत में इस्तेमाल हुआ है।
મુંબઈ મેટ્રોપોલિટન રીજન ડેવલપમેન્ટ ઓથોરિટીએ બ્રિજ માટે પાંચસો રૂપિયા ટોલ ટેક્સ નક્કી કર્યો હતો. બાદમાં મહારાષ્ટ્ર કેબિનેટની બેઠકમાં ટેક્સ અડધો કરી દેવામાં આવ્યો. બાવીસ કિલોમીટરના પુલ પર ચાલવા માટે લોકોએ બસો પચાસ રૂપિયા ચૂકવવા પડશે. મુંબઈ તરફ જતા ઈસ્ટર્ન ફ્રીવેમાં ટ્રક, બસ અને ભારે વાહનોને પ્રવેશ આપવામાં આવશે નહીં. આ વાહનોએ મુંબઈમાં પ્રવેશવા માટે મુંબઈ પોર્ટ સેવાડી એક્ઝિટનો ઉપયોગ કરવો પડશે. Bureau report, G S T V.